નમસ્કાર, શ્રી Aditya School Manavadar આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. હાલમાં ચર્ચામાં રહેલી CET પરીક્ષા વિશે આપ સૌ જાણતા જ હશો. ઘણા વિદ્યાર્થીઓ તેમજ વાલી મિત્રોને આ અંગેની ઘણી બધી માહિતીઓ છે. ઘણા બધા વાલીઓ એવા પણ છે જેને સીઈટીની સંપૂર્ણ માહિતી નથી. આ વિડીયાના માધ્યમથી CET 2025-26ની સંપૂર્ણ જાણકારી અને સરળ માર્ગદર્શન મળી રહે એ માટેનો તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. વાલીશ્રીઓને મૂંઝવતા દરેક પ્રશ્નોનું સમાધાન આ વિડીયોની અંદર કરવાનો પૂરો પ્રયાસ કરેલો છે. તો આપ સૌ આ વિડીયોને નિહાળી અને આપના પ્રશ્નોનું નિરાકરણ લાવો એવી અપેક્ષા સાથે આજનો વિડીયો ચાલુ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓને થતો હોય કે CET પરીક્ષા છે શું? સૌથી પહેલાં સીઈટીનું પૂરું નામ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની અંદર લેવામાં આવે છે. એક પ્રકારની રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષા છે. આ પરીક્ષાનો મુખ્ય હેતુ પ્રતિભાશાળી બાળકોની શોધ કરી તેઓને આગળના અભ્યાસ માટે ઉચ્ચ પ્રકારનું શિક્ષણ પ્રદાન કરવાનો છે. જે વિદ્યાર્થીઓની અંદર કાબિલિયત છે, પ્રતિભા છે, એવા વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળી રહે, આર્થિક પરિસ્થિતિને કારણે કોઈ વિદ્યાર્થીનું અભ્યાસ ન બગડે એવા શુદ્ધ હેતુથી સરકારશ્રી દ્વારા આ CET પરીક્ષાનું આયોજન ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે. આ પરીક્ષા કોણ આપી શકે એ માટેના પણ ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવેલા હતા. પરંતુ સીઈટીની પરીક્ષા ધોરણ 5માં અભ્યાસ કરતા કોઈપણ શાળાના સરકારી કે સેલ્ફ ફાઇનાન્સના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે છે. હાલમાં તેઓનું પાંચમું ધોરણ ચાલુ હોય એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટેના ફોર્મ ભરી શકે છે. તો આપણે આ યોજનાની આગળની ચર્ચા કરીએ. આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા 22/3/2025ના રોજ CET પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ હતું. રાજ્યના તમામ જિલ્લામાં અભ્યાસ કરતા અંદાજે 5 લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલ હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 7/4/2025ના રોજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીનું પરિણામ જાહેર કરવામાં આવેલ હતું, જે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અને દરેક શાળાઓ મારફતે દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડવામાં આવેલું છે. ત્યારબાદ આપણે એ CET પરીક્ષાના પરિણામના આધારે કઈ કઈ યોજનાઓનો લાભ મળવાપાત્ર છે, એ યોજનાઓમાં કેવા કેવા પ્રકારની સ્કોલરશીપ અને સગવડો સવલતો મળે છે એ માટેની તમામ માહિતી આપણા વિડીયોની અંદર જોશું. સૌથી પહેલાં તો મળવાપાત્ર યોજનાઓ છે એ મુખ્યત્વે 5 પ્રકારની છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સૌથી પહેલાં Gyanshakti residential school of excellence, Gyanshakti tribal residential school of excellence, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, રક્ષાશક્તિ સ્કૂલ્સ અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળા. આ બધાના નામ કોમન હોવાથી મોટાભાગના વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓને મૂંઝવણ હોય છે કે કઈ યોજનાની અંદર કેવા પ્રકારના લાભો મળતા હોય છે. મોટાભાગની યોજનાઓના નામ સરખા હોવાથી યોજનામાં ઘણી વખત મૂંઝવણ ઊભી થતી હોય છે. આ વિડીયોના મારફતે આપણે દરેક યોજનાઓને ઝીણવટથી સમજવાનો પ્રયાસ કરીશું. આગળ જોઈએ તો CETના આધારે મળવાપાત્ર યોજનાઓ છે, એમાં કેવા વિદ્યાર્થીઓ કઈ યોજનાનો લાભ મેળવવા પાત્ર છે એ આપણે આ સમજીએ. માત્ર સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં સળંગ 1થી 5 ધોરણનો અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓ માટે નીચેની યોજનાઓનો લાભ મળેલ છે. Gyanshakti residential school, Gyanshakti tribal residential school અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. આ ત્રણ યોજનાઓ છે જે માત્ર ને માત્ર સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં સળંગ 1થી 5નો અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને જ લાગુ પડે છે. કોઈ વિદ્યાર્થીઓએ ધોરણ 1 અને 2 સરકારી શાળામાં કરેલું છે અને ધોરણ 3 પ્રાઇવેટ શાળાની અંદર કરેલું છે, તો તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર થતો નથી. એટલે ખાસ જે વિદ્યાર્થીઓએ સરકારીની અંદર 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો છે એવા વિદ્યાર્થીઓને આ નીચેની તમામ યોજનાઓનો લાભ મળવાપાત્ર થશે. આ ત્રણ યોજનાઓમાં પ્રાઇવેટ શાળાઓને લાભ મળવાપાત્ર થશે નહીં. એના પછી જોઈએ સરકારી, ગ્રાન્ટેડ અને પ્રાઇવેટ શાળાઓમાં અભ્યાસ કરેલ વિદ્યાર્થીઓ માટે નીચેની બે યોજનાઓ છે એનો લાભ મળવાપાત્ર છે. પેલું એમાં છે રક્ષા શક્તિ સ્કૂલ અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ. આ બંને યોજનાઓમાં જે વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ શાળાની અંદર અભ્યાસ કરેલો હતો એવા વિદ્યાર્થીઓ પણ આ યોજનાની લાભ લઈ શકે છે. સરકારી, ગ્રાન્ટેડ અને પ્રાઇવેટ શાળામાંથી જેણે 3, 4, 5નો અભ્યાસ કરેલો હશે એવા વિદ્યાર્થીઓ આ બે યોજનાનો લાભ લઈ શકે છે. આપણે યોજનાની વિસ્તૃતથી માહિતી મેળવીએ તો સૌથી પહેલાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. જે વિદ્યાર્થીઓએ ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓમાં કરેલો હોય એવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજનામાં વિદ્યાર્થીને ઉત્તમ પ્રકારની હોસ્ટેલ સુવિધા મળે છે. આ યોજના હેઠળ રાજ્ય સરકારે કુલ 50 જેટલી શાળાઓને મંજૂરી આપેલી છે. જે વિદ્યાર્થીઓનું મેરિટ બનશે, મેરિટના આધારે એનું ફાઇનલ લિસ્ટ જાહેર થશે. એ ફાઇનલ લિસ્ટમાં જે વિદ્યાર્થીઓનું નામ હશે એવા વિદ્યાર્થીઓ કે જેણે 1થી 5 સળંગ સરકારી શાળા કે ગ્રાન્ટેડ શાળામાંથી કરેલું છે, ક્યાંય વચ્ચે બ્રેક લીધેલો નથી, ક્યાંય વચ્ચે પ્રાઇવેટ શાળાઓની અંદર ગયેલા નથી, એવા વિદ્યાર્થીઓને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત મેરિટમાં નામ આવશે તો 6થી 12 સુધીનું શિક્ષણ નિવાસી શાળાની અંદર, છાત્રાલયની અંદર વિનામૂલ્યે કરાવવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે જાતિનું પ્રમાણપત્રની જરૂર પડે છે. પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય અથવા તો 1થી 5 પ્રાઇવેટ શાળાની અંદર કરેલું હોય એવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર થતો નથી, જેની ખાસ નોંધ લેવી. જે વિદ્યાર્થીઓ 1થી 5 સળંગ સરકારી શાળામાં કરેલું હશે એવા વિદ્યાર્થીઓને જ આ હોસ્ટેલ સુવિધાની અંદર લાભ મળવાપાત્ર છે. એવી 50 શાળાઓ આખા ગુજરાતની અંદર છે, અલગ અલગ જિલ્લાઓની અંદર, જ્યાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલને મંજૂરી મળેલી છે. આપણે એ 50 શાળામાંથી જ કોઈ પણ શાળાની અંદર પ્રવેશ મેળવવાનો રહે છે. એના પછી જોઈએ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, માત્ર ને માત્ર એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. જે વિદ્યાર્થીઓ એસટી જાતિની અંદર, ટ્રાઇબલ જાતિની અંદર આવે છે, એવા 1થી 5ના સળંગ સરકારી શાળાની અંદર અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને જ આ લાભ મળવાપાત્ર છે. અહીંયા પણ ખાસ વાત નોટિસ કરજો કે જે વિદ્યાર્થીઓ 1થી ને 5 ધોરણ સરકારી કે ગ્રાન્ટેડ શાળાની અંદર કરેલું હોય અને પાછું એસટી જાતિમાંથી આવતા હોય એવા વિદ્યાર્થીઓને જ આ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર પ્રવેશ મળવાપાત્ર છે. આ યોજનામાં વિદ્યાર્થીને ઉત્તમ પ્રકારની હોસ્ટેલ સુવિધા મળે છે. અહીં પણ હોસ્ટેલ માટેની જ યોજના છે. આના પહેલાં જે હતી એ પણ હોસ્ટેલ માટેની જ યોજના હતી. એના પછી જોઈએ, આ યોજના હેઠળ રાજ્ય સરકારે કુલ 25 જેટલી શાળાઓને મંજૂરી આપેલી છે. આખા ગુજરાતની અંદર રાજ્ય સરકારે 25 જેટલી શાળાઓ છે એને ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ તરીકે મંજૂરી આપેલી છે. ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળાની અંદર વિનામૂલ્યે અભ્યાસ માટેની જોગવાઈ આની અંદર પણ છે. એસટી જાતિના વિદ્યાર્થીઓને આરક્ષણ મેળવવા માટે જાતિનું પ્રમાણપત્ર આપવું ફરજિયાત છે. જે વિદ્યાર્થીઓનું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવે છે એવા વિદ્યાર્થીઓ જો ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર પોતાનું સિલેક્શન કરે છે તો તેને કોઈપણ 25 શાળાઓમાંથી પોતાનું પ્રવેશ મેળવવાનો રહેશે. ત્યારબાદ જોઈએ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. મોટાભાગના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળતો હોય છે. અવારનવાર આપણે આ નામ સાંભળેલું પણ હોય છે અને દરેક વાલીઓને પણ વધારે પડતી આ જ્ઞાન સેતુની જ ખ્યાલ હોય છે. તો એમાં આપણે જોઈએ તો જે વિદ્યાર્થીઓએ ધોરણ 1થી 5નો અભ્યાસ સળંગ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાંથી કરેલો હોય, અહીંયા પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરેલો હશે એવા વિદ્યાર્થીઓને લાભ મળવાપાત્ર નથી. જે વિદ્યાર્થીઓએ 1થી 5 સળંગ સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓમાં જ અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને જ અહીંયા લાભ મળવા પાત્ર છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થી દ્વારા નક્કી કરેલ સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને પ્રાઇવેટ શાળાઓમાં ધોરણ 6થી 12 સુધીનું માત્ર શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. છાત્રાલયનો લાભ મળવાપાત્ર નથી. ખાસ અહીંયા ધ્યાન આપજો, આના પહેલાંની બે યોજના જોઈ એમાં હોસ્ટેલ સુવિધા ઉપલબ્ધ હતી. અહીંયા માત્ર શિક્ષણ આપે અથવા તો સ્કોલરશીપની રકમ જમા થાય એ પ્રકારની યોજનાનો લાભ મળવાપાત્ર છે. તમારા આજુબાજુના વિસ્તારમાં સરકારી, ગ્રાન્ટ ઇન એડ કે પ્રાઇવેટ શાળા કે એવી પ્રાઇવેટ શાળાઓ, એવી સરકારી શાળાઓ કે જેની અંદર એમ પેનલ થયેલું હોય, સરકાર દ્વારા એના ધારાધોરણો અનુસાર નક્કી કરેલ એમ પેનલ શાળાઓમાં સરકારી, ગ્રાન્ટ ઇન એડ કે પ્રાઇવેટ એવી શાળાઓની અંદર જ જો તમે પ્રવેશ મેળવશો તો તમને લાભ મળવાપાત્ર થશે. આ યોજનામાં પરીક્ષાના પરિણામના આધારે 30,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર છે. અહીંયાના જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર એનું મેરિટ બનશે. ફાઇનલ મેરિટની અંદર જે વિદ્યાર્થીઓ આવશે એવા 30,000 વિદ્યાર્થીઓનું સિલેક્શન કરી અને તમારી આજુબાજુની સરકારી, ગ્રાન્ટ ઇન એડ કે પ્રાઇવેટ શાળા કે જેને એમ પેનલ થયેલી છે, બધી જ શાળાઓની અંદર પ્રવેશ મેળવી શકાશે નહીં. પણ તમારા વિસ્તારની આજુબાજુમાં એવી શાળાઓ હશે જ્યાં સરકારે ધારાધોરણ અનુસાર એને એમ પેનલ જાહેર કરી હશે, એવી શાળાઓની અંદર જઈ અને તમે પ્રવેશ મેળવશો તો તમને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થશે. જે વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ શાળામાંથી 1થી 5નો અભ્યાસ કરેલો છે એમને આ યોજનામાં લાભ મળવાપાત્ર થતો નથી. એના પછી જોઈએ, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ જે વિદ્યાર્થીઓ સરકારી શાળાની અંદર પ્રવેશ મેળવે છે અથવા તો પ્રાઇવેટ શાળાની અંદર પ્રવેશ મેળવે છે એને નીચે પ્રમાણે શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર છે. ખાસ અહીંયા ધ્યાન આપજો કે દરેક તમારા આજુબાજુ વિસ્તારની દરેક શાળાઓને એમ પેનલની માન્યતા મળેલી નહીં હોય. જે શાળાઓને એમ પેનલની માન્યતા હશે, સરકારી કે પ્રાઇવેટ, જે પણ શાળાઓને એમ પેનલ શાળા તરીકે સરકારે જાહેર કરેલી હશે ત્યાં જ તમારે પ્રવેશ મેળવવો પડશે, તો જ તમને શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર થશે. આપણે જોઈએ કે 6થી 8 ધોરણની અંદર જો બાળકનું મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે અને એને 6થી 8 ધોરણનો પ્રવેશ કોઈપણ સરકારી શાળાની અંદર થાય છે તો એને દર વર્ષે 5,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. ખાસ અહીંયા ધ્યાન આપજો કે એમ્પેનલ થયેલી કોઈપણ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં 6, 7, 8 ધોરણનો અભ્યાસ કરે છે તો એને 5,000 રૂપિયા દર વર્ષે શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. એ જ રીતે કોઈપણ વિદ્યાર્થી મેરિટ લિસ્ટમાં આવ્યા બાદ 6થી 8નું શિક્ષણ પ્રાઇવેટ શાળાની અંદર મેળવે છે તો તેને દર વર્ષે 20,000 રૂપિયાની સ્કોલરશીપની રકમ જમા એના ખાતાની અંદર થાય છે. એના પછી જોઈએ 9 અને 10ની અંદર ધોરણ 6,000 રૂપિયા દર વર્ષે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર મળવાપાત્ર છે. એ જ વસ્તુ ધોરણ 9 અને 10ની અંદર પ્રાઇવેટ શાળાઓની અંદર દર વર્ષે 22,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. ધોરણ 11 અને 12ની અંદર સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓની અંદર પ્રવેશ મેળવે તો એવા વિદ્યાર્થીઓને દર વર્ષે 7,000 રૂપિયા મળવાપાત્ર થાય છે. એ જ રીતે 11 અને 12ની અંદર કોઈપણ પ્રાઇવેટ શાળાઓની અંદર એડમિશન લે છે બાળક તો એને દર વર્ષે 25,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. અહીંયા ખાસ ફરીવાર એક વખત ટકોર કરી આપું છું કે જે તમારા વિસ્તારની આજુબાજુની સ્કૂલો એમ પેનલ થયેલી હશે એવા શાળાઓની અંદર જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દરેક શાળાઓની અંદર તમને આ શિષ્યવૃત્તિની રકમ મળવાપાત્ર થતી નથી. તમે સરકારી અથવા તો પ્રાઇવેટ જે શાળાઓ એમ પેનલ થયેલી હશે સરકારશ્રીના ધારાધોરણ અનુસાર એવી શાળાઓની અંદર પ્રવેશ મેળવશો તો જ તમને આ યોજનાની અંદર સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એના પછી જોઈએ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં થોડા ઘણા એના અનામતોની જોગવાઈ રાખેલી છે. ટોટલ 30,000 વિદ્યાર્થીઓના સ્કોલરશીપ મળવાપાત્ર છે. એમાં એના ધારાધોરણ અનુસાર ઓછામાં ઓછી 50% દીકરીઓ હોવી જોઈએ. માનો કે 30,000 જગ્યા ખાલી છે, એમાંથી 15,000 દીકરીઓ લેવી ફરજિયાત છે. એ જ રીતે કુલ 30,000 વિદ્યાર્થીઓમાંથી શરૂઆતના 78% 23,400 વિદ્યાર્થીને મેરિટ અનુસાર પસંદ કરવાના રહેશે. તમામ કેટેગરી સામેલ છે, જેમાં 50% દીકરીઓ હોવી જરૂરી છે. શરૂઆતના જે પેલું મેરિટ લિસ્ટ આવશે એમાં 78% વિદ્યાર્થીને મેરિટના આધારે લેવાના રહેશે. એમાં 11,700 દીકરીઓ હોવી જોઈએ. ત્યારબાદ એસસી જાતિના જે વિદ્યાર્થીઓ છે એને 15% રિઝર્વેશન છે, જે અનુસાર 4,500 બાળકો ફરજિયાત આ કેટેગરીના પસંદ કરવાના રહેશે. તેમજ તેમાં પણ ઓછામાં ઓછી 50% એટલે કે 2,250 દીકરીઓને પ્રવેશની મંજૂરી મળવાપાત્ર થશે. એ જ રીતે એસટી કેટેગરીમાં 7% રિઝર્વેશન છે, જે અનુસાર 2100 બાળકોને ફરજિયાત આ કેટેગરીના પસંદ કરવાના રહેશે. તેમજ તેમાં પણ ઓછામાં ઓછી 50% એટલે કે 1050 દીકરીઓ હોવી જરૂરી છે. એટલે કે જે 30,000 વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર છે, એમાં દરેક કેટેગરી વાઇઝ અલગ અલગ એણે અનામત રાખેલી છે સરકારશ્રી દ્વારા. એ અનામત પ્રમાણે જ શિષ્યવૃત્તિનો લાભ ને એટલા વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર થશે. ખાસ અહીંયા ફરીવાર એક વખત વાત કરી દઉં છું કે સીઈટીના રિઝલ્ટના ફાઇનલ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ હોય એને જ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે. એના પછી જોઈએ રક્ષા શક્તિ સ્કૂલ. અહીંયા ખાસ જે વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ સ્કૂલની અંદર 1થી 5 ધોરણ કરેલું છે અથવા તો વચ્ચે ક્યાંક સરકારીમાં ગયા હોય અને પ્રાઇવેટમાં ગયા હોય એવા વિદ્યાર્થીઓ માટે આ યોજના ખૂબ મહત્ત્વની છે. રક્ષા શક્તિ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ 1થી 5માં ગ્રાન્ટેડ, સરકારી કે પ્રાઇવેટ કોઈ પણ શાળાની અંદર અભ્યાસ કરીને આવેલા હોય એવા વિદ્યાર્થીઓને આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર છે. એ પછી વિદ્યાર્થીએ ગ્રાન્ટેડમાંથી અભ્યાસ કરેલો હોય, સરકારીમાંથી કરેલો હોય કે પ્રાઇવેટમાંથી કરેલો હોય, કોઈ પણ શાળામાંથી અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં 10 જેટલી શાળાઓને મંજૂરી આપેલ છે, જે પૈકી 2 રક્ષા શક્તિ સ્કૂલ વિદ્યાર્થીની બહેનો માટે પણ છે. આ યોજના હેઠળ મેરિટમાં આવેલ વિદ્યાર્થીને ધોરણ 6થી 12માં છાત્રાલયની અંદર, હોસ્ટેલની અંદર વિનામૂલ્યે પ્રવેશ મળશે. ખાસ અહીંયા ધ્યાન આપજો કે કોઈપણ વિદ્યાર્થી જે પ્રાઇવેટ શાળાની અંદર અભ્યાસ કરીને આવેલો છે અને એ વિદ્યાર્થી મેરિટ લિસ્ટમાં આવે છે, ફાઇનલ લિસ્ટમાં આવે છે, તો તેવા વિદ્યાર્થીઓને રાજ્યની અંદર 10 અલગ અલગ જગ્યાએ રક્ષા શક્તિ સ્કૂલની મંજૂરી આપેલી શાળાઓ છે, એ શાળાઓની અંદર જ પ્રવેશ લેવો પડશે, તો જ આ લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત જેટલી જગ્યા ખાલી હશે એ જગ્યાના 25% પ્રાઇવેટ શાળામાંથી અભ્યાસ કરીને આવેલા હોય એવા વિદ્યાર્થીઓ માટે રહેશે. માનો કે ટોટલ 100 જગ્યા રક્ષા શક્તિ સ્કૂલ માટે ખાલી પડેલી છે, તો એમાંથી 100માંથી 25% એટલે કે 25 વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલના હોય એ રીતને લેવાના રહેશે અને 75 વિદ્યાર્થી છે એ સરકારી કે ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓને લેવાના રહેશે. એટલે એના જે ક્રાઇટેરિયા પ્રમાણે 25% પ્રાઇવેટ શાળામાંથી જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને સારા મેરિટે પાસ થયેલા છે એવા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ સ્કૂલનો લાભ મળવાપાત્ર છે. પણ ફરીવાર કહું છું કે રક્ષા શક્તિ સ્કૂલમાં તમારા બાળકનો કે વિદ્યાર્થીનો મેરિટમાં લિસ્ટમાં નામ આવે છે અથવા તો ફાઇનલ લિસ્ટની અંદર વિદ્યાર્થીનું નામ આવે છે, તો તેને આખા રાજ્યમાં 10 જેટલી શાળાઓ છે એ શાળાઓમાં જ પ્રવેશ મેળવવો ફરજિયાત છે. એ હોસ્ટેલ જે નિવાસી શાળા આપેલી છે એ નિવાસી શાળામાં જ વિદ્યાર્થીને પ્રવેશ લેવો પડશે, તો જ તમને આ યોજના હેઠળ વિનામૂલ્યે હોસ્ટેલ સુવિધા મળશે, જેની ખાસ નોંધ દરેક પ્રાઇવેટ શાળામાં વિદ્યાર્થીઓ છે એ લેવી. એના પછી જોઈએ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ. રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી વિદ્યાર્થીઓ રહેતા હોય છે, એવા વિદ્યાર્થીઓ માટે રહેવા અને જમવાની વ્યવસ્થા થાય એ માટે આ યોજના લાભદાયી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અનુસૂચિત જનજાતિના જે અંતરિયાળ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓ રહે છે, જેને ભણવા માટે અથવા તો રહેવા જમવાની કોઈ સુવિધા મળતી નથી, એવા વિદ્યાર્થીઓની સુવિધા માટે આ યોજના અમલમાં આવી છે. આ યોજના હેઠળ દરેક વિદ્યાર્થીઓને 1થી 5માં ગ્રાન્ટેડ, સરકારી કે પ્રાઇવેટમાં, અહીંયા પણ રક્ષા શક્તિની જેમ જ કોઈ પણ શાળામાંથી અભ્યાસ કરીને આવેલું હોય, આદિવાસી વિસ્તારમાંથી આવેલું બાળક હોય અને કોઈ પણ ગ્રાન્ટેડ, સરકારી કે પ્રાઇવેટ શાળામાંથી અભ્યાસ કરીને આવેલું હોય, એમને આ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં 50 જેટલી શાળાઓને મંજૂરી આપેલ છે, જે પૈકી 2 સૈનિક સ્કૂલ છે. આ યોજના હેઠળ મેરિટમાં આવેલ વિદ્યાર્થીને નિવાસી શાળામાં વિનામૂલ્યે પ્રવેશ મળશે. માનો કે કોઈ વિદ્યાર્થી ફાઇનલ લિસ્ટમાં આવે છે અને એ અનુસૂચિત આદિવાસી વિસ્તારમાંથી આવે છે, તો એવા વિદ્યાર્થીઓને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર પ્રવેશ મળવા માટેની પાત્રતા વધારે ગણાય છે. અહીંયા જરૂરી સૂચનાઓ આપણે જોઈએ. આ પાંચેય યોજનાઓ ખાસ મહત્ત્વની છે, દરેક વિદ્યાર્થીઓને લાગુ પડે એવી છે. પણ અહીંયા કેવું થાય છે, ઘણા બધા વાલીશ્રીઓને અને વિદ્યાર્થી મિત્રોને એટલી સમજણ ન હોવાથી, અપર્યાપ્ત જ્ઞાન હોવાથી અહીંયા ઘણી બધી યોજનાઓથી આપણે વંચિત રહેતા હોઈએ છીએ. આપણે સૂચનાઓ જોઈએ. સૌપ્રથમ કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. એ મેરિટ લિસ્ટમાં આવેલ વિદ્યાર્થીઓનું શાળા મારફતે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે.
જે આપણને પરિણામ જાહેર થયું છે 7 તારીખે, ત્યારબાદ એક મેરિટ લિસ્ટ જાહેર થશે. એ મેરિટ લિસ્ટ કામચલાઉ હશે, પ્રોવિઝનલ હશે. એ મેરિટ લિસ્ટને આધારે શાળાઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થશે. જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ આવેલું છે એવા વિદ્યાર્થીઓ. ખાસ અહીંયા વાલીશ્રીઓને વિનંતી કરીએ છીએ કે મેરિટ લિસ્ટની અંદર, કામચલાઉ મેરિટ લિસ્ટની અંદર જે વિદ્યાર્થીઓના નામ હશે એ જ ફાઇનલમાં હોય એવું જરૂરી નથી. માટે એવું વિચારી ન લેવું કે મારા વિદ્યાર્થીનો આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર થશે, પણ હાલ માત્ર કામચલાઉ મેરિટ લિસ્ટ હોય, રજિસ્ટ્રેશન થશે, એના પછીની જે પ્રોસેસ થશે ત્યારબાદ એ પ્રકારનું ફાઇનલ લિસ્ટ જાહેર થાય, એમાં વિદ્યાર્થીનું નામ આવે તો પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. વિદ્યાર્થીને જે યોજના હેઠળ લાભ મળવાપાત્ર હોય એ યોજના હેઠળ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન અને ફોર્મ સબમિટ કરવામાં આવે છે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ સ્કીમ પસંદગી કરવામાં આવશે. વિદ્યાર્થીને મેરિટના આધારે જે સ્કીમ લાગુ પડતી હોય એ સ્કીમ પસંદગીની પ્રાયોરિટીના આધારે કરવામાં આવશે. હવે અહીંયા ખાસ ધ્યાન આપજો કે જે વિદ્યાર્થીઓએ સરકારી શાળાની અંદર 1થી 5નો અભ્યાસ કરેલો છે એમને 5 યોજનાઓનો લાભ મળવાપાત્ર થશે. એ પાંચેય યોજનામાંથી તમારે સ્કીમ પસંદગી કરવાની આવશે કે કયા સ્કીમને આપણે પહેલી પસંદગી આપવી. એ પસંદગીના આધારે તમે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાને આગળ રાખો છો કે કોઈપણ રેસિડેન્શિયલ સ્કૂલને આગળ રાખો છો, એ પ્રાયોરિટીના આધારે તમને સ્કૂલ પસંદગી મળશે. એ જ વસ્તુ પ્રાઇવેટ શાળાઓની અંદર પણ એવી રીતના થશે કે જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરેલો છે એવા વિદ્યાર્થીઓ બે યોજનાનો સ્કીમ પસંદગી કરવામાં આવશે. એક તો રક્ષા શક્તિ સ્કૂલ અને બીજી મોડેલ સ્કૂલ, કે જેની અંદર આ બે હોસ્ટેલો છે, એ બંનેની અંદર તમને સ્કીમ પસંદગીની પ્રાયોરિટીને આધારે કરવામાં આવશે. જોઈએ ખાસ કે વિદ્યાર્થી ચોઇસ ફિલિંગના આધારે વિદ્યાર્થીને યોજનાની ફાળવણી કરવાની આવશે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ વિદ્યાર્થીને તેમની કેટેગરી, જેન્ડર, લાયકાત અને મેરિટના માર્કના આધારે ફાળવણી કરવામાં આવે છે. મુખ્યત્વે રેસિડેન્શિયલ સ્કૂલ અને મેરિટ સ્કોલરશીપ યોજનાની ફાળવણી કરવામાં આવે છે. વિદ્યાર્થી ફાળવણી આધારે શાળા પ્રવેશ. રેસિડેન્શિયલ શાળામાં વિદ્યાર્થી શાળા ફાળવણી પત્રના આધારે પ્રવેશ મેળવે છે. મેરિટ સ્કોલરશીપ મેળવેલ વિદ્યાર્થીને જિલ્લા કક્ષાએ બેંક આધારિત અને અન્ય જરૂરી પુરાવા ખરાઈ કરીને સ્કોલરશીપની ચૂકવણી કરવામાં આવે છે. ખાસ અહીંયા ધ્યાન આપજો કે પહેલા તબક્કાની અંદર કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર થશે, ત્યારબાદ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન શાળા મારફતે કરવામાં આવશે. શાળા મારફતે જે રીતે આપને ડોક્યુમેન્ટ લઈ આવવા માટેનું કહેવામાં આવે એ રીતે ડોક્યુમેન્ટ દરેક પૂરા પાડી અને વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, જ્ઞાન સેતુમાં પસંદ થયેલ વિદ્યાર્થીઓની બેંક વિગત અને શાળા પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે. માનો કે કોઈ પણ વિદ્યાર્થી મેરિટમાં આવેલું છે, એનું રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ કદાચ જ્ઞાન સેતુ સ્કૂલની અંદર એને રજિસ્ટ્રેશન કરવાનું આવે છે તો બેંકની વિગતો નાખવાની આવે છે વિદ્યાર્થીના અને શાળા પસંદગી કરવાની હોય છે. ખાસ ધ્યાન આપજો કે જ્ઞાન સેતુની અંદર તમારા આજુબાજુના વિસ્તારની શાળાઓના નામ હશે, એમાં જે એમ્પેનલ થયેલી શાળાઓ હશે એના જ નામ હશે, બીજી કોઈ પણ શાળાઓના નામ હશે નહીં. એટલે એમાંથી જ તમારે કોઈ પણ શાળાની પસંદગી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ, રેસિડેન્શિયલ સ્કીમ માટે વિદ્યાર્થી પસંદ થયેલ હોય તો 10 દિવસમાં શાળામાં હાજર થવા માટેનો સમય આપવામાં આવે છે. માનો કે કોઈ પણ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર અથવા તો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરીને ગયેલ હોય વિદ્યાર્થી અને રેસિડેન્શિયલ સ્કૂલની અંદર પ્રવેશ મળવા પાત્ર થાય છે તો તેને 10 દિવસનો ટાઈમ આપવામાં આવે છે કે એ ત્યાં જે તે વિસ્તારની અંદર જઈ પોતાની શાળા જોઈ અને 10 દિવસની અંદર પોતાનું પ્રવેશ કન્ફર્મ કરાવે, એના માટેનો 10 દિવસનો સમય એની પાસે હોય છે. ત્યારબાદ ખાલી પડેલ જગ્યા ઉપર ફરીથી ચોઇસ ફિલિંગ કરવામાં આવે છે. માનો કે કોઈ પણ 10 વિદ્યાર્થીઓનું ફાઇનલ લિસ્ટમાં નામ આવેલું છે અને એ વિદ્યાર્થી પ્રવેશ મેળવવા માટે જતો નથી, તો એની જે ખાલી પડેલી જગ્યા હોય છે એમાં ફરીથી ચોઇસ ફિલિંગ કરવામાં આવે છે. તો જે વિદ્યાર્થીનું નામ ન આવ્યું હોય એ બીજી વખત કે ત્રીજી વખત કે ચોથી વખત ચોઇસ ફિલિંગ કરીને એમાં પોતાનું નામ કે મેરિટ લિસ્ટ ઊંચું જાય એ રીતને પોતાનું નામ લઈ આવી શકે છે. ત્યારબાદ તમામ જગ્યા ભરાઈ ગયા બાદ સ્કોલરશીપની રકમ ચૂકવણી કરવામાં આવે છે. તમામ પ્રકારની યોજનાઓમાં પાંચે પાંચ શાળાઓની અંદર તમામ પ્રકારની જગ્યા ભરાઈ જાય ત્યારબાદ એનું ડીબીટી દ્વારા સ્કોલરશીપની ચૂકવણી કરવામાં આવે છે. જે નિવાસી શાળાઓ છે એમની શાળાઓની અંદર એની ફી વિનામૂલ્યે થઈ જાય છે. એ જ રીતે ખાસ નોંધ, અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર વિદ્યાર્થીનું નામ હોય પરંતુ ફાઇનલ લિસ્ટની અંદર નામ ન હોય તો એ વિદ્યાર્થીઓને પ્રવેશ મળવા પાત્ર થતો નથી. ઘણીવાર વાલીશ્રીઓને એવું હોય કે મારા બાળકનું નામ મેરિટ લિસ્ટની અંદર આવી ગયું છે એટલે મને પ્રવેશ મળવો ફરજિયાત છે, પણ એવું જરૂરી હોતું નથી. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ આવી જાય પરંતુ ફાઇનલ લિસ્ટની અંદર નામ ન હોય તો તમને કોઈ પણ પસંદગીની શાળાઓમાં પ્રવેશ મળવા પાત્ર થતો નથી, જે ખાસ દરેક વાલીશ્રીઓએ ધ્યાન આપવું. હજી જોઈએ, નિયત સમય મર્યાદામાં પ્રમાણપત્રો અને દસ્તાવેજો જે તમને શાળા મારફતે મગાવવામાં આવે એ વહેલી તકે શાળાએ પહોંચાડવા. ઘણીવાર શાળાઓ તમને વારંવાર કહેવા છતાં તમે ડોક્યુમેન્ટ અથવા તો દસ્તાવેજો શાળાને ન આપો તો તેમાંથી વિદ્યાર્થીઓને લાભમાંથી વંચિત રહેવા પાત્ર થશે. કેમ કે ડોક્યુમેન્ટ ટાઈમસર નહીં આવે તો તેનું રજિસ્ટ્રેશન ટાઈમસર ન થાય તો એ વિદ્યાર્થી એ લાભમાંથી વંચિત રહેવા પાત્ર થશે. અનામત કે કોઈ અન્ય અનામતનો લાભ લેવા માંગતા હોય તે સંબંધિત જરૂરી પ્રમાણપત્રો અને દસ્તાવેજો સમય મર્યાદાની અંદર આપવાના રહેશે. કોઈપણ એસટી કે એસસી કેટેગરીમાં વિદ્યાર્થી હોય તો તેને અનામતનો લાભ લેવા માટે પોતાનું જાતિનું પ્રમાણપત્ર આપવું પડે છે. તો એ જાતિનું પ્રમાણપત્ર વહેલી તકે શાળાને પહોંચતું કરવાનું હોય છે. જે પ્રમાણે શાળા તમને સૂચના આપે છે એ પ્રમાણે જ તમારે વહેલી તકે દરેક પ્રકારના કાગળિયા અથવા તો દસ્તાવેજો રજૂ શાળાઓ સુધી પહોંચાડવા જોઈએ. પ્રમાણપત્ર દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય, ખોટા દસ્તાવેજ રજૂ કર્યા હશે, નિયત નમૂના સિવાયના રજૂ કર્યા હોય, અસ્પષ્ટ કે વંચાય નહીં એવા હોય અથવા તો સમય મર્યાદા પછી ડોક્યુમેન્ટ રજૂ કરશો તો એ વિદ્યાર્થીનું ફોર્મ રદ થઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. આપણે કોઈ પણ કામ કરીએ છીએ તો એના એક સમય મર્યાદા આપેલી હોય છે, તો એ સમય મર્યાદાની અંદર જ આપણે એ કામને પૂર્ણ કરવું પડે છે. કેમ કે ઓનલાઈન પ્રક્રિયા છે, ઓનલાઈન પ્રક્રિયા કોઈની પણ રાહ જોતી નથી. એટલે જે પણ ડોક્યુમેન્ટ અને દસ્તાવેજો તમને સમય મર્યાદામાં આપેલા છે એ દસ્તાવેજો ભેગા કરવાનો સમય જે આપેલો છે એ સમયમાં જ આપણે ભેગા કરી અને શાળા સુધી પહોંચાડીએ, જેથી કરી અને શાળા વહેલી તકે એ યોજનામાં તમારા વિદ્યાર્થીનું કે તમારા બાળકનું હિત વિચારી અને આગળની પ્રોસેસ વધારે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધારે ને વધારે વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચાડીએ, જેથી કરીને દરેક વિદ્યાર્થી તેમજ વાલીઓને CET 2025-26ની તમામ વિસ્તૃતથી માહિતી અને જાણકારી સરળતાથી મળી રહે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે અમારી શાળાના ઓફિશિયલ યુટ્યુબ અકાઉન્ટ સાથે જોડાયેલા રહો. શ્રી Aditya School Manavadar, Batwa road, Manavadar. વધારે માહિતી માટે આપ સંપર્ક કરી શકો છો વિશાલ પાનેરા, 97375 14766. આભાર.